મારી સાથે જયસુખભાઈ પટેલ જોડાયા છે. જયસુખભાઈ પટેલ સામાજિક કાર્યકર છે, ઉપરાંત ઇન્ડો જાપાન ફ્રેન્ડશીપ એસોસિએશન છે એમાં લાઈફ ટાઈમ મેમ્બર છે. આમ તો ઘણા બધા વિષયો ઉપર તેઓ આપણી સાથે એક પછી એક એપિસોડમાં વાતો કરવાના છે, પણ આજે જે વાત કરવાના છે રાહવીર યોજના. રસ્તાઓ ઉપર અકસ્માત ઘણા થતા હોય છે, તો એ અકસ્માતમાં કેવી રીતે રાહદારીઓ ઉપયોગી થઈ શકે અને તેની સરકારની ખૂબ સરસ યોજના છે, તો તેના વિશે જયસુખભાઈ વાત કરશે. જયસુખભાઈ, તમારું સ્વાગત છે, નમસ્કાર.
નમસ્કાર.
જયસુખભાઈ, થોડો તમારો પરિચય પોતાનો જણાવીને પછી રાહવીર યોજના વિશે વાત કરો.
અનેકવિધ પ્રવૃત્તિમાં રસ છે. જમણા હાથે બીકોમ કર્યું છે, ડાબા હાથે સંસ્કૃત ભૂષણ કર્યું છે, માઇન્ડ પાવરનો કોર્સ કર્યો છે, ટ્રેનર્સ ટ્રેનિંગ કોર્સ કર્યો છે અને માઇન્ડ પાવરના ક્લાસ પણ જ્યાં જરૂર પડે ત્યાં લઉં છું.
વાહ, બરાબર.
ઉપરાંત નવી નવી પ્રવૃત્તિ, નવા નવા માણસો અને એક્સ્ટ્રા ઓર્ડિનરી માણસોને મળવાનો શોખ છે.
તમારી ઉંમર કેટલી અત્યારે જયસુખભાઈ?
જન્મ તારીખની દ્રષ્ટિએ ગણો તો સિત્તેર, પણ હું તો પચીસ જ કહું છું જે પૂછે એને, કારણ કે સ્ફૂર્તિના ઉત્સાહ પચીસનો છે.
અને તમારી જે વાતચીત કરવાની જે ઉર્જા છે એના અને સમાજને જે ઉપયોગી થવાની તમારી જે ભાવના છે, એટલે તમે પચીસ વર્ષના બિલકુલ છો અને હજુ તમારો વધુ લાભ મળવાનો છે સમાજને. જી, તમે જણાવો જયસુખભાઈ, શું છે આ રાહવીર યોજના?
રાઈટ. સરકારે સરસ મજાની યોજના જાહેર કરી છે. સામાન્ય રીતે જ્યારે જ્યારે અકસ્માત બને ત્યારે લોકો પારકી પંચાયતમાં ન પડવા માટે નજર સામે હોય તો એ વિડીયો ઉતારે છે, પણ કોઈ મદદ કરતું નથી.
આ બહુ સાચી વાત.
અને જ્યારે હા, હવે આ યોજના એવી છે કે કોઈ પણ માણસ કોઈ અકસ્માત બને ત્યારે પોતે વાહન ઉપર હોય તો પણ પોતાનું વાહન સાઈડમાં મૂકીને અને જે અકસ્માત જેને થયો છે એના માટે એકસો આઠ બોલાવે, એમ્બ્યુલન્સમાં સાથે જાય, ત્યાં એની સારવારમાં મદદ કરે.
આ ગુજરાત સરકારની યોજના છે.
ઉપરાંત એની સારવાર શરૂ થઈ જાય, સિવિલ હોસ્પિટલમાં લઈ જાય કે જ્યાં એક પૈસો પણ લેવામાં આવતો નથી. ઉપરાંત સરકારે જાહેર કર્યું છે કે અકસ્માતમાં સામાન્ય અકસ્માત હોય, નાનો અકસ્માત હોય તો પ્રાઇવેટ હોસ્પિટલમાં પચાસ હજાર સુધી ફ્રી સારવાર છે.
હમ હમ.
તો પ્રાઇવેટ હોસ્પિટલ નજીકને લઈ જાય તો પણ પચાસ હજાર સુધી કોઈ માગવાનું નથી, કોઈ આપવાનું નથી. હવે આ જ્યારે દર્દીને કે અકસ્માતમાં જે હેરાન થાય છે એને લઈ જાય છે ત્યારે એને કોઈ જાતની બીક રાખવાના નથી પોલીસ પંચાયતની કે એની એક પણ જાતની. દાખલ થઈ જાય પછી.
હા, નહીતર નહીતર જયસુખભાઈ, આમ સામાન્ય રીતે એવું જોયું છે કે રસ્તા ઉપર અકસ્માત થાય ને કોઈ મદદ કરવા માટે જાય તો એમને બીક લાગતી હોય છે, પોલીસ ખાતું અમારી તપાસ કરશે, અમને કંઈક મુશ્કેલી પડશે, અમારી સમય શક્તિ પછી પણ ખર્ચાશે. એમને મદદ કરવી હોય છે પણ થોડી ચિંતા હોય છે.
અત્યાર સુધી એ હતું, મદદ કરનારને જાણે ગુનેગાર હોય એવું વર્તન થતું હતું અને મદદગાર ત્રાસી જતા હતા.
હા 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 હમ.
એટલે સરકારે એવું નક્કી કર્યું કે આવી રીતે જ્યારે કાંઈ અકસ્માત બને ત્યારે પહેલી કલાક ખૂબ દર્દી માટે અગત્યની હોય છે.
હા,
એટલે અકસ્માત થતા વેત પોતાનું વાહન કે પોતે હાલતા હોય તો એકસો આઠ બોલાવે, દર્દીની સાથે જાય, સિવિલ હોસ્પિટલમાં લઈ જાય અને ત્યાં એની સારવાર શરૂ થાય એટલે નજીક ત્યાં જ પોલીસ સ્ટેશન હોય છે, સિવિલ હોસ્પિટલમાં પોલીસ સ્ટેશન પણ હોય છે. પોલીસ સ્ટેશનમાં એની નોંધ કરાવે કે આ જગ્યાએ અકસ્માત થયો હતો અને દર્દીને હું લાવ્યો છું.
હોય જ. હમ. બરાબર.
એટલે એમાં નોંધ કર્યા પછી સરકારને એ લોકો રિપોર્ટ મોકલશે અને આના લીધે એક તો સારવાર ઝડપી મળશે, દર્દી બચી જશે, આકસ્મિક જે ઘાયલ થયો છે એ બચી જશે, મોટા ખર્ચમાંથી પાર ઉતરશે. એટલે સરકારે એવું નક્કી કર્યું કે જ્યાં જ્યાં આવા બનાવો વાસ્તવિક બન્યા હોય ત્યાં આવા જાગૃત નાગરિકને સરકાર રાહવીર એવોર્ડ એટલે કે પચીસ હજાર રૂપિયાનો કેશ એવોર્ડ આપશે. તપાસ કરીને યોગ્ય કાર્યવાહી દ્વારા.
અરે વાહ.
અચ્છા, એમાં નોમિનેટ નથી કરવાનું, કાંઈ કરવાનું નથી, પોલીસમાં આપો એટલે પોલીસ જ એ બધી રજૂઆત કરશે. તેમ છતાં સીએમનું પોર્ટલ પણ હોય છે, કલેક્ટરને પણ તમે જાણ કરી શકો છો.
બરાબર.
તો કલેક્ટર આપણા આખા જિલ્લાના વડા ગણાતા હોય છે. તો આના માટે આકસ્મિક જે યુવાન કે બાળક કે મહિલા જેને અકસ્માતમાં ઘાયલ થાય છે એને સારામાં સારી સારવાર મળશે અને લોકોએ નિશ્ચિત થવાની જરૂર છે કે આમાં પૂરેપૂરો લાભ મળશે, સેવાની સાથે સેવા અને સેવાની સાથે મેવા પણ મળશે. આ સરકારની યોજના છે, આ કોઈ વ્યક્તિગત યોજના નથી. અને થોડા દિવસ પહેલા પેપરમાં પણ આની વિગત આવી ગઈ છે, પણ લોકો પેપરનો તો શું આજે વાંચ્યું પછી આજે પશ્ચિમા.
બરાબર. હમ હમ.
એટલે આ
ના, તમારી તમારી જેવા અભ્યાસુ માણસ માણસો છે ને સમાજને ઉપયોગી વાત છે. અને આવું ખૂબ બધે જોયું છે, અકસ્માત થાય પણ લોકો ત્યાંથી દૂર જતા રહે, કારણ કે એમને તકલીફ પડે, મુશ્કેલી પડે. એમને મદદ કરવી હોય જેવી ભાવના પણ છે, એમને દયા પણ હોય છે કે ચાલો મદદ કરીએ, પણ એમને મુશ્કેલી પડતી હોવાને કારણે મદદ ન કરે. પણ આ સરકારની સરસ યોજના છે. શું નામ કીધું જયસુખભાઈ યોજના?
રાહવીર યોજના એટલે રસ્તા, રાહ એટલે રસ્તો અને રસ્તામાં જે મદદ કરે છે એ રાહવીર.
રાહ એટલે વીર વ્યક્તિ છે.
હા.
એટલે તેમને એવોર્ડ મળશે.
હા, અને ખાલી એવોર્ડ નહીં, કારણ કે કોઈ એવોર્ડની કિંમત નથી અત્યારે, લોકોને બધાને પૈસા હારે નિસ્બત છે. તો પચીસ હજાર નું પ્રાઇઝ આની સાથે છે, કારણ કે એ લાખો રૂપિયાનો ખર્ચો બચાવે છે. માનો કે ગંભીર ઘાયલ થયો તો સરકારી હોસ્પિટલમાં કેટલો બધો ખર્ચો થવાનો છે, પ્લેટ નાખે, સળિયા નાખે, મગજનું હોય આ તે બધું, પણ જો એને સમયસર મળી જશે તો કેટલો મોટો લાભ થશે.
હમ
તો વ્યક્તિ બચી જશે, સરકારને ખર્ચો બચી જશે.
હમ
અને જે વ્યક્તિ અત્યારે માત્ર વિડીયો ઉતારવામાં એમાં રસ લે છે, એની બદલે ખરેખર લોકોને ઉપયોગી થશે.
બરાબર.
આ યોજનાનો લાભ દરેકે જ્યારે કંઈ બને ત્યારે જાગૃત થઈને, નિશ્ચિત થઈને લાભ લેવો જોઈએ અને એના દ્વારા એક અદ્ભુત તક મળે છે લોકોને મદદ કરવાની, એ કરવી જોઈએ.
અને આ અને આ ગુજરાત સરકારની યોજના ને જયસુખભાઈ?
હા, અને મેઇન વસ્તુ એ છે, આવી ઘણી બધી યોજનાઓ છે, આપણે એક પછી એક લેશું તો જો લોકો જાગૃત થાય તો કોઈ પણ પોલીસની બીક વગર, હવે પોલીસ એ આપણા મિત્ર છે અને આપણે જ્યારે રજૂઆત કરવા જઈએ તો એ આપણી હારે ગુનેગારની જેમ વર્તન કરતા જ નથી, સમુખનું મદદ કરે છે આપણને.
હમ,
એટલે કોઈ પણ લોકોએ નિશ્ચિત થઈને, લોકોએ, યુવાનોએ, વડીલોએ આ બાબતમાં, અકસ્માતના બાબતમાં આગળ વધવું જોઈએ એવી મારી હાર્દિક વિનંતી છે.
બરાબર.
એ દ્વારા એક નવી જાગૃતિ ઊભી કરીએ આપણે.
એટલે એટલે રસ્તા ઉપર અકસ્માત થાય છે તો કોઈ જેમને જે વ્યક્તિ ઘાયલ થયા છે તેમને એકસો આઠ બોલાવી દઈએ, એમની સાથે સિવિલ હોસ્પિટલમાં લઈ જઈએ તો સિવિલ હોસ્પિટલમાં સારવારનો તો કોઈ ખર્ચ નથી. પણ તમે એવું પણ જણાવ્યું કે પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ સરકારની મળે છે પચાસ હજાર રૂપિયા સુધીની.
હા, એ પચાસ હજાર સુધી કોઈ ખર્ચો નથી. એટલે માઇનોર ઇન્જરી કેવું હોય તો નજીકની હોસ્પિટલમાં લઈ જાવ તો પણ ત્યાં પણ તમારી જવાબદારી નથી, એક પણ રૂપિયો રોકડો ચૂકવવાનો નથી. પૂછી લેવાનું પચાસ હજારથી વધારે ખર્ચ છે તો કે ના ના, કેટલા છે તો કેટલા અંદાજ, બરોબર, તો એ સરકાર તરફથી છે. અને એ ત્યાં દાખલ કર્યા પછી નજીકના પોલીસ સ્ટેશને આની જાણ કરવાની છે. એકસો આઠમાં તો નોંધાઈ જ ગયું, વ્યક્તિનું નામ નહીં, કોણે જાણ કરી નહીં, અને દર્દીનું એનું નામ લઈ અને નોંધાવવાનું છે કે આ જગ્યાએ એક્સિડન્ટ થયું હતું અને અમે આ હોસ્પિટલમાં પહોંચાડ્યો છે. એટલે લોકો વેરીફાઈડ કરે અને વેરીફાઈડ કરી અને લોકો સમયાંતરે આ એવોર્ડ આપશે કેશ સાથે પચીસ હજાર.
અચ્છા. અને એવોર્ડ માટે હા, અને એવોર્ડ કે એ ઇનામ માટે એ વ્યક્તિએ પોતે એપ્લિકેશન કરવાની રહેશે કે પોલીસ સ્ટેશન થી સીધી વિગત પહોંચી જશે?
વ્યક્તિએ જાગૃત રહેવાનું, પોલીસ સ્ટેશનથી તો પહોંચશે જ, પણ વ્યક્તિએ પોતે પણ અત્યારે સીએમ પોર્ટલ પણ છે, બરોબર, કલેક્ટર સાહેબનું પણ છે, તો લેખિત જે ત્યાં રજૂ કર્યું હોય એ લેખિત એક કોપી પણ આપવી, આવું મારી આવું મારું માનવું છે. જેથી એની ઉપર પ્રોસેસમાં કંઈ અટક્યું હોય તો પણ એને જાણ કરીને પૂછપરછ કરી શકે.
કે જેથી કોઈ ફાઇલિંગમાં કે સરકારી ઓલામાં અટવાય નહીં.
બરાબર છે.
અને હવે એટલું બધું લાઈવ થયું છે કે દરેક દિવસના રિપોર્ટ પહોંચે છે સરકાર પાસે.
કારણ કે એવું થતું હોય છે જયસુખભાઈ કે અરજદાર આમ થાકી જતા હોય છે, એટલી બધું લાંબુ હોય છે બધી વિધિ.
ના, લાંબુ જ નથી. પહેલી વાત બરોબર સમજો, થાક જેવો શબ્દ કાઢી નાખો પેલા. એને ગયા છે, બરોબર છે, હોસ્પિટલાઇઝ કર્યા, એકસો આઠમાં હારે ગયા છે, દાખલ કર્યા, દાખલ થઈ ગયા પછી એનું કામ નથી, બરોબર છે, પછી હોસ્પિટલનું કામ છે.
હમ.
એ નજીકના પોલીસ સ્ટેશને જાણ કરે કે ભાઈ આ જગ્યાએથી આ એક્સિડન્ટ બન્યું હતું અને હું એમને અહીંયા પહોંચાડ્યો છે, એનું કામ પૂરું થઈ ગયું, બરોબર. ટાઈમ ને લખી લે કે આ જગ્યાએ આ પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે, કલેક્ટર સાહેબને લેખિત કાગળની જાણ કરી દે, વાત પૂરી થઈ ગઈ. ક્યાં આમાં અઘરું છે? આપણે કેમ છો કેમ નહીં એમાં ઘણો બધો સમય કાઢીએ છીએ. પાનની દુકાને પણ લોકો અડધી કલાક કાઢે છે, તો આ અડધી કલાક પણ ફાળવે રહેતી નથી. જો ધારે તો માણસ બહુ ટૂંકમાં પતી શકે છે અને એનો લાભ દર્દીને એટલે કે આકસ્મિક ઘાયલ થયેલાને અને પોતાને પણ મળશે.
બરાબર છે. અને આમ તો જયસુખભાઈ ઘણા વ્યક્તિઓ તો એવા હોય છે, એ તો કઈ પચીસ હજાર કે રાહવીર યોજના ના એવોર્ડ માટે બચાવવાની બદલે માનવતા હજી મરી પરવારી નથી, એટલે દર્દી બચે એવી પણ ઘણા લોકોની માત્ર એવી ઈચ્છા હોય છે, ભાવના હોય છે, પણ પોલીસ ખાતાની બીક હોય છે કે વધારે તપાસ અમારા ઉપર થશે, એટલે એવોર્ડ મળવા કરતા ખાસ તો એ વ્યક્તિ સલામત રહી શકે એ આ સરસ યોજના છે કે વ્યક્તિને તો કોઈ મુશ્કેલી નહીં.
પૂરે પૂરેપૂરી સલામત રહેશે. સરકારે ગેરંટી આપી છે કે આમાં પોલીસ તરફથી કોઈ હેરાનગતિ નહીં થાય, એટલે નિશ્ચિત.
હમ. હેરાનગતિ એટલે એમાં એવું થતું હોય છે કે એમને પૂછતાછ કરે, વારંવાર બોલાવે. અમે હેરાનગતિ એવું કોઈ પોલીસ ખાતાની હેરાનગતિ નથી હોતી, પણ વારંવાર એમને બોલાવે કે ભાઈ શું બન્યું હતું?
ના ના, આમાં પૂછતાછ જ નથી. જે એને પૂછવાનું છે લખાવી જાય છે કે આ જગ્યાએથી આ એક્સિડન્ટ બન્યું હતું અને હું એને અહીંયા લાવ્યો છું, વાત પૂરી થઈ ગઈ.
હમ.
કઈ વસ્તુ પૂછપરછ કરવાની છે એ લખાવે જ છે.
બરાબર.
માનો વાહન બે અથડાણા તો બે વાહન અથડાણા હતા, બરોબર. બાકીનો સીસીટીવી કેમેરા તમારી પાસે છે, તમે લઈ લો જે વિગત જોતી હોય.
હમ.
આથી વિશેષ મારી પાસે કોઈ વિગત નથી, આ સ્પષ્ટતા કરી દે. એટલે પછી એને કાંઈ કરવાનું.
એમ કહીને વ્યક્તિ નીકળી જવાય.
હા, એટલે
એમ કહીને વ્યક્તિ નીકળી જવાય.
એટલે વ્યક્તિને બોલાવવાનો કે એને હેરાન કરવાનો કોઈ વિચાર નથી. મૂળભૂત હેતુ એ છે કે ઘાયલ થયેલી વ્યક્તિને તાત્કાલિક સારવાર મળે તો એ ઓછા ખર્ચે હાજો થાય અને એને ઓછું દર્દ સહન કરવું પડે. અને સાથે સાથે હાવ લુખ્ખી મદદ નથી, લુખ્ખી ભાવના નથી. તો હવે સરકાર ઈચ્છે છે કે આવું કોઈ કરતા હોય તો એને પ્રોત્સાહન પણ મળવું જોઈએ. એટલે આ એને તો સાઈડ બેનિફિટ છે, એની માત્ર સેવા કરવાની ભાવના હોય તો પણ એ પોતે ધારે તો એ રકમ ગમે ત્યાં વાપરી શકે છે.
ના, સરસ યોજના.
પણ સરકારની યોજના સારી છે એટલે લોકોએ નિશ્ચિત થઈને આનો લાભ લેવો જોઈએ, લાભ આપવો જોઈએ. થોડો સમય કાઢીને.
ના, સરસ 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 યોજના છે સરકારની અને તમે અમારી સાથે શેર કરી. સરકારની સરસ યોજના હોય છે પણ લોકો સુધી પહોંચતી હોતી નથી. પણ તમારી જેવા જાગૃત વ્યક્તિઓ જે સમાજનું ભલું થાય તેવું ઈચ્છે છે, તો તમે આવી સરકારની અન્ય જાહેરાતો હોય કે જે કોઈ પણ આવી યોજના હોય તો પણ અમારી સાથે શેર કરતા રહેજો. આજે તમારા તરફથી આ વીર યોજના માટે એની તમે જે સમજૂતી આપી જાગૃતિ માટે, એ માટે ખૂબ ખૂબ આભાર જયસુખભાઈ.
ધન્યવાદ. તમે જિજ્ઞેશભાઈ એટલા જાગૃત છો, તમે આમાં રસ લીધો ત્યારે લોકો સુધી પહોંચશે. તો અમે પણ ઈચ્છીએ કે તમે આવો રસ લેતા રહ્યો. ધન્યવાદ.
ના, આપણે મળતા રહીશું, મળતા રહીશું અને વાતચીત કરતા રહીશું. Thank you.
ચોક્કસ આવી ઘણી યોજના છે, એના વિશે માહિતી આપતા રહેશું.
ઓકે, આવજો.
ધન્યવાદ.
આવજો જયસુખભાઈ.
આવજો.